મિત્રો, આજે તારીખ થઈ છે એક આઠ બે હજાર ચોવીસ. મિત્રો, હજુ સુધી દાંતીવાડા ડેમમાં નવા નીર આવ્યા નથી. નવા નીર આવશે તે પણ હું તમને અપડેટ આપતો રહીશું. મિત્રો, ઉપરવાસમાં વધુ વરસાદ થાય તેવી શક્યતા બે ત્રણ દિવસમાં હાલમાં છે. ત્રણ, ચાર અને પાંચ તારીખ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેનાથી દાંતીવાડા ડેમમાં પાણી આવવાની શક્યતા પૂરેપૂરી છે. જો પાણી આવશે તે પણ હું તમને વીડિયો અપલોડ કરીને બતાવીશ કે દાંતીવાડા ડેમમાં કેટલું પાણી આવ્યું. મિત્રો, અહીં આપણે વિંડીના માધ્યમથી થોડીક માહિતી મેળવીશું કે ક્યાં ક્યાં વરસાદ પડવાનો છે હાલમાં. મિત્રો, બનાસકાંઠામાં હાલમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્રણ, ચાર અને પાંચ તારીખ સુધી સતત વરસાદ વધારે થવાની શક્યતા છે. ડીસા, અંબાજી, દાંતા, દાંતીવાડા, પાલનપુર આવા તમામ જગ્યાએ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, તો જો આ આગાહી સાચી પડે તો દાંતીવાડા ડેમમાં ભરપૂર પાણી આવવાની શક્યતા પૂરેપૂરી છે. દાંતીવાડા ડેમની હાલની સપાટી પાંચસો સાઠ ફૂટ છે અને પાણીનો જથ્થો વીસ પોઈન્ટ સિત્તેર ટકા છે. મિત્રો મિત્રો ઉપરવાસમાં વધુ વરસાદ પડવાની શક્યતા પૂરેપૂરી હાલમાં દેખાઈ રહી છે. તો અમારો મિત્રો વીડિયો તમને કેવો ગમ્યો, લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરી, જેથી પણ તમને આવા નવા નવા વીડિયો જોવા મળતા રહે.